ભારતના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે એક રાષ્ટ્રીય કક્ષાના મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસરે સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા સુધીની ભવ્ય પદયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. આ પદયાત્રાના આરંભ સમયે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ખાસ ઉપસ્થિત રહેવાના છે, જેને કારણે સમગ્ર આણંદ જિલ્લામાં ઉત્સાહનો માહોલ છવાયો છે. કરમસદથી કેવડિયા સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રામાં દેશના 150થી વધુ લોકો જોડાશે. કાર્યક્રમના આરંભના સમયે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આણંદ મુલાકાત તારીખ 26 નવેમ્બરના આ કાર્યક્રમ માટે વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શાસ્ત્રી મેદાન ખાતે સુરક્ષા અને વ્યવસ્થાની દ્રષ્ટિએ ઝડપભેર કામકાજ ચાલી રહ્યું છે. રસ્તામાં લોકોને અને વાહનોના અવરજવરને અડચણરૂપ બને તેવા ઝાડનું કટિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી વડાપ્રધાનના કાફલાની સુરક્ષા અને નાગરિકોની સરળતા જળવાઈ રહે. મેદાનને સ્વચ્છ અને સુસજ્જ બનાવવા માટે જોરશોરથી કામગીરી ચાલી રહી છે. આ પદયાત્રા સરદાર પટેલના આદર્શો અને રાષ્ટ્રીય એકતાના સંદેશને ફરી એકવાર દેશભરમાં ગુંજતો કરશે.